ડીસા તાલુકાના કુંપટ ગામમાં પાંચમા નોરતે ગરબાની રમઝટ. નવરાત્રિના પાંચમા નોરતે ડીસા તાલુકાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી કુંપટ ગામમાં પધાર્યા હતા. ગામ લોકોએ ધારાસભ્ય પ્રવીણભાઈ માળીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હાથે શીતળા માતાજીની આરતીનો લાવો લેવો અને તેઓએ માતાજીના ગરબે પણ રમ્યા હતા. આ પ્રસંગે પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે કુંપટ નદી કિનારે આવેલું ગામ છે. અહીં એક સુંદર બગીચો બનાવવામાં આવશે, તેમજ મહાકાળી મંદિરથી કુંપટ શીતળા માતાજીના મંદિર સુધી ટૂંક સમયમાં પહોળો પાકો રોડ બનાવવામાં આવશે તેવી જાહેરાત પણ કરી હતી. જોતા રહો Bureau report, Central Bharat News, Deesa, Banaskantha.
કુપટ ગામની અંદર ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી આવ્યા છે કુપટ ગામના શીતળા માતાજીના મંદિરે, તો આપણે એમના મુખે થોડા બે ચાર શબ્દો સાંભળીશું.
આજે નવરાત્રિના પાંચમા નોરતે માની આરાધના કરવા માટે કુંપટ ગામ લોકો શીતળા માતાના મંદિરમાં ખૂબ ભવ્ય આયોજન કરી રહ્યા છે અને આપણી જે શેરી ગરબાઓની પરંપરા છે એ એને જાળવી રાખી છે અને ગામ લોકો, ભાઈઓ, બહેનો બધા મળી અને અહીંયા ગરબા કરે છે. એમાં મને પણ આજે બોલાવ્યો, મને ખૂબ આનંદ થયો છે કે ગામની જે પરંપરાઓ છે તેમને જાળવી રાખી છે. મા જગતજનનીને પ્રાર્થના કરું છું કે કુપડ ગામને ખૂબ આપે, ખૂબ જે એમની પોતાની મનની ઈચ્છાઓ એ પૂરી કરે એવી શુભકામના પાઠવું છું.